નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 સીઈટીમાં એક્ઝામમાં પૂછાયેલ પ્રશ્નો અને 2025માં શું પૂછાશે સીઈટી એક્ઝામમાં તેના પ્રશ્નો જોશું. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું છે? તો જમીન અને પ્રાણી કયું છે જમીન અને પાણીમાં રહે છે? તો તે છે પાણી દેડકો. નીચેનામાંથી કયું સાચું નથી? તો નીચેનામાંથી કરચલો તે પાણીમાં રહે છે, ચકલી માળામાં રહે છે, ઉંદર દરમાં રહે છે. તો વાંદરો છે ઓપ્શન ડી તે સાચું નથી, કારણ કે વાંદરો વૃક્ષ ઉપર રહે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, હું દિવાલ પર ઝાડુ બનાવું છું અને શિકાર પકડું છું. તો દિવાલ ઉપર ઝાડુ કોણ બનાવે છે? તો દિવાલ પર ઝાડુ બનાવે છે કરોળિયો. ચોથો પ્રશ્ન જોઈએ, કૂદકા મારી ચાલતું પ્રાણી કયું છે? તો કૂદકા મારીને ચાલતું પ્રાણી છે સસલું, કારણ કે ગાય, ઉંદર, સાપ તે કૂદકા મારતું પ્રાણી નથી. અને જે ઓપ્શન બી છે સસલું તે છે. પેડ પર ઘસડીને ચાલી શકે તેવા પ્રાણી નીચેનામાંથી કયું છે? તો પેટ ઉપર ચાલી શકે તે પ્રાણી છે ગરોળી. દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? તો દેડકા માટે જે છે ઓપ્શન સી તે દરમાં રહે છે તે સાચું નથી, કારણ કે તે ખોટું છે તે. સાતમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ પર રહે છે? તો નીચેનામાંથી વાંદરો જે પ્રાણી છે તે વૃક્ષ ઉપર રહે છે, બાકી હરણ, ઘોડો, સિંહ તે નીચે રહે છે. પેટ સરકીને ચાલનાર પ્રાણી કયું છે? તો પેટ સરકીને ચાલનાર પ્રાણી છે સાપ, ઓપ્શન સી. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? તો રાત્રે જે ખોરાકની શોધ માટે નીકળે છે તે ઘુવડ છે, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. 8 પગવાળું પ્રાણી કયું છે? તો 8 પગવાળું પ્રાણી છે તે કરોળિયો છે. મધમાખી, કીડી, વંદો તે 2-4 પગવાળા પ્રાણી છે અને જે કરોળિયો છે તે 8 પગવાળું પ્રાણી છે. રણમાં સવારીમાં માટે ઉપયોગી પ્રાણી કયું છે? તો રણની સવારી કરવી હોય આપણે તો તે ઉપયોગી પ્રાણી છે ઊંટ, સી ઓપ્શન તેનો જવાબ રહેશે. હું ખેડૂતનો મિત્ર છું અને પેટ સરકીને ચાલું છું. તો ખેડૂતનો મિત્ર છે તે અળસિયું છે, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. અને મોર, કૂતરો, ગરોળી તે ખેડૂતના મિત્ર નથી અને જે ઓપ્શન બી છે અળસિયું તે ખેડૂતનું મિત્ર છે. નીચે આપેલા કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે, કયો વિકલ્પ સાચો છે? તો આમાં એમ કહેવામાં આવ્યું છે કે નાનાથી મોટા પ્રાણી કયા છે? તો પહેલા આવશે કીડી, પછી વંદો અને છેલ્લે ગધેડો. તેનો જવાબ રહેશે ઓપ્શન સી તેનો જવાબ છે.
14મો પ્રશ્ન જોઈએ તો 14મો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. તો બધીથી આ જે ત્રણ ઓપ્શન આપેલા છે તેમાંથી ઊંચાઈ નાની કોની છે? તો ઊંચાઈ નાની છે બિલાડીની. નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારામાં ઊંચી હશે? તો આમાંથી જે લીમડો છે તે આપણા સાઇઝ કરતાં ઊંચી છે. નીચેનામાંથી કયો છોડ છે? તો નીચેનામાંથી વડ, આસોપાલવ, આંબો તે છોડ નથી અને જે બારમાસી છે તે છોડ છે. નીચેનામાંથી કયા વૃક્ષનું થડ તમારી બાથમાં સમાશે? તો આપણે બાથ ભરીએ તો તેમાંથી કયું આપણાથી સમાઈ શકે? તો વડ, આંબો, પીપળો આપણા બાથમાં સમાઈ શકે તેમ નથી અને જે સેતુર છે તે આપણા બાથમાં સમાઈ શકે છે. હું ફૂલવાળું વનસ્પતિ છું. તો વિદ્યાર્થી મિત્રો, ફૂલવાળું વનસ્પતિ કયું હોય? તો ફૂલવાળું વનસ્પતિ હોય ગુલાબ છે તે ફૂલવાળું વનસ્પતિ છે. આસોપાલવ, તુલસી અને એક પણ નહીં તે નથી. અને 19મો પ્રશ્ન જોઈએ, મારા પાંદડા લાંબા છે. તો પાંદડામાંથી લાંબા કોના છે? તો તુલસીના પાંદડા નાના હોય, જાસૂદના પાંદડા નાના હોય અને ગુલાબના પાંદડા નાના હોય. તો જો કેરણ છે, કરણ છે તેના પાંદડા લાંબા હોય છે. 20મો પ્રશ્ન જોઈએ, હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાન અથવા પાંદડાનું જૂથ છું. તો ખાંચીવાળી કિનારી હોય તો લીમડા અને જાસૂદમાં ખાંચીવાળી કિનારી હોય છે. મારા પાંદડાની કિનારી સીધી હોય છે. 21મો પ્રશ્ન જોઈએ આપણે તો કેરણ જે છે કરણ તેનો પાંદડાની કિનારી સીધી હોય છે. 22મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પર્ણને સુગંધી ઓળખી શકાય છે? તો જે મીઠો લીમડો છે તેને પર્ણને સુગંધથી, તેની સુગંધથી ઓળખી શકાય છે કે તેની સુગંધ છે. હું સફેદ રંગનું ફૂલ નથી. તો સૂર્યમુખી છે તે સફેદ રંગનું ફૂલ નથી, બાકી મોગરો, ચંપો, ચમેલી તે સફેદ રંગના ફૂલ છે. 24મો પ્રશ્ન જોઈએ, હું લીસું થડ ધરાવતું સજીવ છું. તો લીસું થડ ધરાવતું સજીવ હોય તો તે કેળ છે, તે લીસું થડ ધરાવે છે. બાકી આંબો, લીમડો, વડ તે લીસું થડ ધરાવતા નથી, તે ખરબચડું થડ ધરાવે છે. લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું છે? તો લાંબા જેના પાંદડા હોય તો તેનું ધરાવતું તે છે તે આંબો અને આસોપાલવ તેના લાંબા ફૂલ હોય છે. બાકી કેરણ, ગુલાબ, વડ, પીપળો અને લીમડો, તુલસી તેના નાના ફૂલ હોય છે, નાના પર્ણો હોય છે. મારું થડ ખરબચડું છે. તો લીમડાનું થડ ખરબચડું છે અને પપૈયું, કેળ અને એક પણ નહીં તેનું નથી. 27મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો 27મો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વનસ્પતિ ઊંચાઈ તમારાથી ઓછી હશે? તો આપણાથી ઊંચાઈ નીચી હોય તે કયો છે? તો બારમાસી છે તેની આપણાથી ઊંચી હોય છે, નીચી હોય છે. 28મો પ્રશ્ન જોઈએ, પાંદડાઓ કઈ રીતે ઓળખી શકાય છે? તો પાંદડાઓ સ્પર્શ કરીને, પાંદડાઓ સ્પર્શ કરીને તથા ગંધથી ઓળખી શકાય છે.
29મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયો જોડકું સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં આંબો અને ચીકુ પણ ખોટું છે, લીમડો અને કેરી પણ ખોટું છે અને પીપળો અને આંબળી પણ ખોટું છે. તો સાચો ઉત્તર છે વડ અને ટેટા, તેનો સાચો ઉત્તર છે. 30મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુઓ પર ફૂલપર્ણોની ભાત જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમામ સાડીમાંય જોવા મળે છે, ફ્રોકમાંય જોવા મળે છે અને ચાદરમાં પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, મળી આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો.